વિશ્વ પર્યાવરણ દિવસને અનુલક્ષીને નીસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજન દ્વારા કેવડા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કેવડાબાગ ખાતે નીસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજન દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે આધુનિકતા તરફ આગળ વધી રહેલી દુનિયામાં વિકાસના પંથે આપણે એવી ઘણી વસ્તુઓ ઉપયોગ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક બની રહી છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ રહેલો છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત દૂષિત થઈ રહ્યું છે. જનજીવનને પ્રભાવિત કરવાની સાથે પ્રકૃતિ પ્રાકૃતિક આફતોનું કારણ પણ બની રહ્યું છે. ત્યારે વડોદરા શહેર કેવડાબાગ ખાતે નીસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યા હતા અને તમામ લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ કરવામાં આવી હતી.
નીસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા આજે એક ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો છે. વિશ્વ જ્યારે પાંચમી જૂન પછી જો પર્યાવરણ સપ્તાહ ઉજવતું હોય તો અમે પણ ફૂલ નહીં ને ફૂલની પાંખડી એ રીતે કરી અને વૃક્ષારોપણનો આ કાર્યક્રમ ભવ્ય રાખેલો છે. આ અમારી સંસ્થામાં પ્રજ્ઞાચક્ષુ, દિવ્યાંગ અને ગરીબી રેખાથી નીચે નબળા વર્ગ જે લાભાર્થીઓ છે એ દ્વારા રાખવામાં આવેલો છે. ભવિષ્યમાં અમે દુનિયાને એક સંદેશો આપવા માગીએ છીએ કે પ્રકૃતિ એ આપણી મા છે અને માનું સંવર્ધન અને સંરક્ષણ કરવું એ આપણી નૈતિક ફરજ બની રહે છે. હવે પર્યાવરણ એ કુદરતનો નિયમ હવે આપણા બધાથી ફરતો જાય છે એ આપણે જોઈ રહ્યા છીએ. રોડ થાય છે, નવા નવા બિલ્ડિંગો થાય છે અને વૃક્ષોનું આપણે નિકંદન કાઢીએ છીએ, જે હવે બંધ થાય એવો અમે સંદેશો માગીએ છીએ, કરીએ, આપવા માગીએ છીએ અને લોકો એ સહર્ષ સ્વીકારશે. પ્રકાશ શુક્લ, વડોદરા.
આજે નવાપુરા કેવડાબાગ ખાતે અમે વૃક્ષ રોપણનો કાર્યક્રમ કર્યો છે. વૃક્ષ આ સપ્તાહ નિમિત્તે સમાજને અમે પ્રેરણા આપવા માટે આ વૃક્ષારોપણ કર્યું છે અને લાંબા સમયથી જે ધરતી તપી રહી છે અને એને શાંત પાડવા માટે આ વૃક્ષ જરૂર છે અને પ્રકૃતિને આપણે સાચવીશું તો પ્રકૃતિ આપણને સાચવશે. દુનિયાને અને ભારતને અમે સંદેશો આપીએ છીએ કે વૃક્ષ વાવી પ્રકૃતિનું રક્ષણ કરો અને ધરતી માને બચાવો, કારણ કે ધરતી આપણી માતા છે. એને નહીં બચાવીશું તો મનુષ્ય લગભગ નિર્મૂળ થઈ જશે અને પક્ષીઓ જે અત્યારે દેખાય છે એ એ પણ નહીં રહે. એટલે પ્રકૃતિને સાચવવી એ આપણી ફરજ છે. આભાર.